તો ગાઈસ, તમે આવી ગયા છો અમારી ફની વિડીયોઝ ચેનલની અંદર. તો અત્યારે મેં પકોડી ચેલેન્જ લઈને આવી ગયા છું, તો દેખી શકો છો.
હેલો ગાઈસ, આપકા સ્વાગત है हमारे પકોડી વિડિયો ચેલેન્જ में. અમે પકોડી તૈયાર લઈ, અમારે હવે વધારે મહેનત નહીં કરવી પડે. તમારે એન્જોય કરવી હોય તો આવી જાઓ ગામ. પકોડીનો ચેલેન્જ ચાલુ છે. અમે મને એક વાત યાદ આવી. એક અમારે દુશ્મન છે જે અમારે વિડીયો કોપી કરીને તમને મૂકે છે. તમને એ વિડીયોનું નામ પણ અમારા જેવું જેવું રાખ્યું છે. જે પહેલા અમારી ટીમમાં હતો, પણ અમારે નેકાળી અને ખુદ બીજી ટીમ બનાવીને અમારી અમારે આ એકવાર અમારે મેગી વાળો ચેલેન્જ તમે ભાલ્યો નહીં હોત, એને વિડીયો નતો બંધ કરી. આ ભાઈને એકલા હતો તોય બધાએ મારવા તોય ભાઈએ હવે આ રોજના ઓપન ચેલેન્જ, એ નામ એનું નામ જ છે રોજ. એને ઓપન ચેલેન્જ આવી જાય, એક માનો દૂધ પીધો તો આવી જાય એડો વઢવા દેખ
એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
ને મોરો.
પકોડીનું પાણી આવી ગયું છે. આ પકોડીનો મસાલો છે અને આ પકોડી છે. અમે પકોડી હવે ખાવાના છો. અમે હવે ખાવાના. હમ તો અમે બધા હવે પકોડી ખાઈ રહ્યા છે, તો તમે દેખી શકો છો, અમને મજા આવી રહી છે. અમારાથી જે બળતા હોય એમને ઓપન ચેલેન્જ છે, અમારા જેવું કરીને બતાવો.
લડવા આવવું હોય તો લડવા આવી ગયો.
તેમને મેં વોલીબોલની ચેલેન્જ આપ્યો, તેમની ગોડ ફાટી રહી ને એટલે મારા ભાઈ ચેલેન્જ પણ ન કરે. અમે ચેલેન્જ એવું રાખ્યું હતું કે જે આજે એને સો રૂપિયા કરવા દેવાના, ટકુ કરાવવાનું અને ચેલેન્જ. અમને અમારી ચેનલને કોઈ પરવા નહીં, અમારે ભલે સબસ્ક્રાઈબર હોય, અમને અમારે કાંઈ જાનથી પણ વાળા છે. તેમને ઓપન ચેલેન્જ જે દેખતા હતા કોપી વિડીયો, અમારો ભેલો વિડીયો તમે દેખાવ એ અમારો કોપી કર્યો.
બંધ કર.
ગાઈસ, અમારી પકોડી પૂરી થવા આવી છે. તમને લાઈક और સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.
પકોડી ચેલેન્જ અત્યારે પૂરો થાય છે, તો દેખી શકો છો. અમારો મિત્ર દેખો પાણી પી રહ્યો છે. પકોડીમાં આવી તે જગ્યાએ પકોડી ખાધી હતી, એ જગ્યાએ અમારે કચરો થયો હતો, એટલે અમે આ કચરો લઈ લેવાના છીએ.
એક ભાઈનો ઓપન ચેલેન્જ છે કે આઈ જાજો, તમને ચેલેન્જ છે.
કચરો.
અમારી કોપી વિડીયો કઈ દેખી લેજો. આ તમારે
અમારું પકોડી છે આયોજન કેવું લાગ્યું તમને? સારું લાગ્યું અમારું પકોડી આયોજન? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
બેલ નોટિફિકેશન ઓન કરો. અમારાથી જલવા વાળા જલતા જ રહે છે.
અને અમે આવા નવા આયોજન લેતા જ આવશો.
તમારે અમારને તમે સપોર્ટ કરો. અમે એટલા પૈસા ખર્ચીને તમારો વિડીયો બનાવી, તમે અમને સપોર્ટ કરો એવો અમારે તમારી આશા. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.